નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, હું છું સિદ્ધિ. બિહારનો જનાદેશ બે હજાર પચીસ પર આજે વાત કરીએ છીએ. બિહારમાં નવી સરકાર બની રહી છે એનડીએની અને ડબલ સદી એટલે કે બસોની ઉપર બેઠકો એનડીએને મળી છે. બીજી તરફ મહાગઠબંધનનો સફાયો થઈ ગયો છે, એમાં કોંગ્રેસને તો ચાર બેઠક પણ નથી મળી અને જે પ્રમાણે જે સમીકરણો સામે આવી રહ્યા છે અને હવે ધીમે ધીમે ચિત્ર બદલાઈ રહ્યું છે. બસો બે, બસો આઠ, બસો સાત અને ફરી બસો બે પર એનડીએ. થોડી જ વારમાં તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે, પણ મહત્વપૂર્ણ વાત અહીંયા એ બની છે જે અલગ છે ગત ચૂંટણી કરતા. આ સમીકરણ નીતિશ કુમાર વિનાની એનડીએ સરકારનું છે. એનો અર્થ એવો થાય કે પહેલીવાર બિહારમાં ભાજપનો એટલો દબદબો છે, ભાજપની સ્વતંત્ર એટલી બેઠક છે કે ભાજપનો મુખ્યમંત્રી બની શકે. બપોરે બે વાગ્યા સુધીના આંકડાની વાત કરીએ કે ચાર સુધીના આંકડાની વાત કરીએ તો અઠ્ઠાણું બેઠક ભારતીય જનતા પાર્ટીની સ્વતંત્ર છે. બીજી જેડીયુની છે, ચિરાગની પાર્ટી ભાજપની સાથે છે, એલજેપી માંઝીની બેઠક છે, એચએમ બેઠક એની પણ ચાર છે, કુશવાહાની પાર્ટી આરએલએમ પણ ચાર બેઠક પર આગળ છે. એટલે બહુમતી જ છે, નીતિશ કુમાર વગર પણ સરકાર બની શકે એવી. પણ ભાજપ માટે હવે પોતાનો મુખ્યમંત્રી બનાવવાનો રસ્તો ભલે સાફ હોય, પરંતુ ભાજપા નહીં કરે એનું એકમાત્ર કારણ એ હોઈ શકે કે ગઠબંધનનો પોતાનો ધર્મ જાળવશે. પરંતુ અમિત શાહે સ્પષ્ટ કહ્યું હતું કે બિહારના મુખ્યમંત્રી કોણ હશે સમય નક્કી કરશે, પણ એ વાત સ્પષ્ટ છે કે અમે આ ચૂંટણી ફક્ત નીતિશ કુમારના નેતૃત્વમાં લડીશું. એટલે બે હજાર પચીસની ચૂંટણી નીતિશ કુમારના નેતૃત્વમાં લડવાની છે, પણ એ જ મુખ્યમંત્રી હશે આવો દાવો નરેન્દ્ર મોદી અને અમિત શાહે નથી કર્યો. એ સિવાયના બધા નેતા ભલે બોલતા હોય. એટલે સમીકરણો અહીંયા કદાચ ફેરવાઈ પણ શકે જો નીતિશ કુમારને સીએમનો ચહેરો ન રાખે અને નારાજ થાય અને જો સાથ છોડે તો કેન્દ્રમાં પણ ભાજપને એનું નુકસાન ભોગવવું પડે. એટલે આ બધા સમીકરણોની પણ ચર્ચા અનેક થઈ રહી છે, તો આવનારો સમય બતાવશે. પણ અત્યારે જે ઘટના સામે દેખાઈ રહી છે કે મહાગઠબંધનની વાત કરીએ તો તેજસ્વી અને તેજ પ્રતાપ એ ખુદ હારી જવાની અણી પર છે. ફરી તેજસ્વીની જે પ્રમાણે હાર દેખાઈ રહી હતી, ફરી લીડ મળી છે, એટલે હવે અંતિમ પરિણામ આવ્યા પછી સામે આવશે. પણ જે પ્રમાણે અહીંયા ઘટના છે, બે હજાર દસની વાત કરીએ તો બે હજાર દસમાં આરજેડીને બાવીસ બેઠક મળી હતી, એટલે કે નેતા વિપક્ષ બનવાની પણ ત્યાં પરિસ્થિતિ નહોતી. પચીસ બેઠકો જોઈએ વિપક્ષ માટે અને અત્યારે પણ અઠ્યાવીસ ત્રીસની આજુબાજુ હતી, હવે ધીમે વધી રહી છે. છેલ્લે આંકડો બતાવશે કે પરિસ્થિતિ શું છે. તો પ્રશાંત કિશોરના મુદ્દાઓ સારા હતા, પરંતુ કોઈ પણ મુદ્દા કામ ન આવ્યા અને એક પણ બેઠક એમની ન મળી શકી. ચર્ચા કરીએ કારણો શું રહ્યા, ફેક્ટરો શું રહ્યા, મહિલાઓએ સૌથી વધારે મતદાન કર્યું, મહિલાઓ જે પ્રમાણે એનડીએના સમર્થનમાં આવી, એ સિવાયના કારણો શું હતા એની પણ ચર્ચા કરીશું. અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાશે. ઉમંગ, મહત્વની વાત, આજે જવાહરલાલ નહેરુજીનો જન્મદિવસ છે. બિહારની ચૂંટણી જોઈએ તો લાલટેન, તીર, ફૂલ બધા ચિહ્નો, જવાહરલાલ નહેરુ અહીંયા ફૂલ લગાવતા, એ ફૂલ ગુલાબમાંથી આજે કમળનું થઈ ગયું. એટલે આજના દિવસે કોંગ્રેસની આ કારમી હાર કેવી રીતે જોવો છો એને?
એટલે તમે જણાવી દઉં કે આ નવું ભારત છે, નવું યંગસ્ટર છે, જે જૂની વાતો યાદ નથી રાખતું, એ અત્યારનું વિચાર છે અને ભવિષ્યનું વિચારે છે. માટે કોંગ્રેસનો સફાયો થયો એવું માની શકાય. તમને બીજી વાત જણાવી દઉં કે બિહારમાં ફર્સ્ટ વખત પંચોતેર દેશની આઝાદી પછી સૌથી વધુ વોટિંગ થયું અને તેમાં મહિલાઓએ અગિયાર કરતા ટકા કરતા ગત ચૂંટણી કરતા અગિયાર ટકા વધુ વોટિંગ કર્યું. એનો સીધો લાભ એનડીએ ને મળ્યો, એનડીએ કરતા પણ નીતિશ કુમારને મળ્યો. એના બે ચાર કારણો મુખ્ય છે કે નીતિશ કુમારે સીધું જ જાહેરાત કર્યું હતું કે અમે મહિલાઓને ફાયદો કરાવીશું, મહિલાઓના ખાતામાં પૈસા નાખ્યા. એનડીએ એનડીએ સરકારે સીધો ફાયદો એમને થયો. બીજું કે મિડલ જે લોઅર મિડલ ક્લાસ છે એને એકસો પચીસ યુનિટ વીજળી મફત આપી. ત્રીજું છે જે વિકાસનું કામ છે, જે નરેન્દ્ર મોદીનું મહત્વનું કામ છે વિકાસ, વિકાસ વિકાસ જીત્યો છે, વિનાશ હાર્યો છે. ચોથું કારણ જણાવી દઉં કે યુવા જે રોજગાર યુવા યુવાનો છે આજના, એમને આકર્ષવા સરકારે ઘણી બધી જાહેરાતો કરી હતી. તેની જાહેરાત ધ્યાનમાં રાખીને અત્યારે જે પરિણામ જોઈ રહ્યા છો કે બસો થી વધુ સીટમાં એનડીએ અત્યારે આગળ છે. સવારે સાડા આઠ વાગે પ્રથમ ખુલ્યું, અત્યારે પાંચ વાગ્યાનો સમય આવ્યો છે. મોટા ભાગની ગણતરી પૂરી થઈ ગઈ છે, ખાલી ઔપચારિક રિઝલ્ટ બાકી છે. તેમાં બસો બે જેવી સીટો પર અત્યારે એનડીએ આગળ છે અને મહાગઠબંધનનો સફાયો થઈ ગયો છે. સિદ્ધિ
બિલકુલ, મહિલાઓના મુદ્દાની તમે વાત કરી એટલે નીતિશ કુમાર એનડીએની સરકારે જે પ્રમાણે દસ હજારની વાત કરી, સામે બીજા પક્ષે ત્રીસ હજારની વાતો હતી. એટલે વાત અહીંયા એ જ છે, જેમ ભાજપે કીધું કે અમે એક કરોડ નોકરીઓનું સર્જન કરીશું, રોજગારનું સર્જન કરીશું, સામા પક્ષે મહાગઠબંધને કીધું કે અમે દરેક ઘરમાંથી એક સરકારી નોકરી આપીશું. એટલે ચૂંટણી પહેલા વચનો બધા આપતા હોય છે, પણ એ વચનો લોકોને ગળે ઉતરે એવા હોવા જોઈએ, એવું ક્યાંક દેખાવું? કારણ કે મહાગઠબંધને વચનો ખૂબ મોટે મોટા આપ્યા, પણ લોકો પણ સમજી શક્યા કે આ પ્રેક્ટિકલી શક્ય નથી, એટલે કદાચ એમની પર વિશ્વાસ ન થયો હોય અને એનો ફાયદો પણ એનડીએને થયો હોય.
સિદ્ધિ તમે જણાવ્યું હતું કે ભાજપ શિસ્તબદ્ધ પક્ષ છે, એનું જે બી ગઠબંધન છે એનું સાંઠગાંઠ બહુ જ મજબૂત છે, જેનું ઉદાહરણ અત્યારે બિહારમાં તમને જોવાઈ રહ્યું છે. બિહારની અંદર શિસ્તબદ્ધ પક્ષના કારણે કોઈ પણ આંતરિક વિવાદ હશે પણ એ આવ્યો નથી. સામે પક્ષે મહાગઠબંધનમાં પહેલે દિવસથી રામાયણ ચાલુ થઈ ગઈ છે, જે છેલ્લે સુધી રહી ગઈ. સીએમ કોણ ઉમેદવાર, સીટોની સીટોની જે વહેંચણીમાં મગજમારી, નેતાઓના સોશિયલ મીડિયામાં અને મીડિયામાં ભાષણ, એના આ બધું પરિણામ જે બી જે આ બધું જે સમીકરણો છે તે ચૂંટણીમાં અસર દેખાઈ. બીજી તરફ જણાવી દઉં કે એ જે તે વખતે જેડીયુ અને ટૂંકમાં એનડીએ એનડીએ સરકાર નીતિશ નીતિશ કુમારની સરકાર સત્તા પર હતી, તેમને સીધા દસ દસ હજાર રૂપિયા દરેક મહિલાઓના ખાતામાં નાખ્યા, એકસો પચાસ યુનિટ ફ્રી વચન આપ્યું ને એક કરોડ નોકરીનો વાયદો કર્યો. સામે પક્ષે તમે જણાવી રહ્યા છો તે મુજબ મહાગઠબંધને ખાલી વચનો આપ્યા. સ્વાભાવિક છે, સત્તામાં પક્ષ ના હોય એટલે ખાલી વચનો જ આપે, વિરોધ પક્ષમાં બેઠો હોય છે, સત્તામાં અમલીકરણ થાય. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે ખાસ કરીને જે લાલુ રાબડીની જે ભૂતકાળની સરકાર હતી, આજથી બે દાયકા પહેલા જે પ્રજાએ ભોગવ્યું છે, સ્વાભાવિક રીતે ધારો કે અત્યારે મારી ઉંમર થઈ ગઈ ને મારા છોકરાને હું કહું કે ભાઈ આ સરકારમાં આવા આવી આવી અમે યાતનાઓ ભોગવી છે, આવા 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 મારા પર પરિણામો થયા છે, જેના કારણે અમે આ સરકાર બદલી છે. સ્થાનિક જે જો પોતાના ઘરના વડીલો કહેતા હોય તેની સીધી અસર યુવાનો પર પડે અને યુવાનોએ કેટલા સમયથી દેશમાં કોઈ બી સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત કરીએ બે હજાર ચૌદ થી ને બિહારની વાત કરીએ, ત્યાં ગઠબંધનની સરકાર જોઈ છે અને વિકાસ જોયો છે. નરેન્દ્ર મોદીનું જે મુખ્ય મંત્ર છે વિકાસ, વિકાસ જોયો છે. વિકાસની સામે સ્વાભાવિક છે, વિકાસ દેખાય એટલે રોડ રસ્તા વિકાસ થાય, શિક્ષણમાં વિકાસ થાય, રોજગારીમાં વિકાસ થાય, અનેક આરોગ્યલક્ષીમાં વિકાસ થાય. ભૂતકાળમાં જે લોકોએ અનુભવ્યું હતું વડીલોએ, એ આજના યુવાનો કહે કે અમે આવી આવી આ પ્રકારનું પેલા સરકાર હતી, અત્યારની સરકાર આ પ્રકારની છે, તો સ્વાભાવિક યુવાઓમાં આકર્ષાય, કારણ કે જૂની સરકાર જોઈ હતી, પણ વડીલો કે મેં સાચી આ કર્યું. અને બીજું કે દેશભરમાં બે હજાર ત્યાંસી ત્યાંથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા છે, ગુજરાત મોડલ અપનાવ્યું છે. આપ ગુજરાતમાં બી જોશો કે કૃષિ ખાતે કૃષિ માટે ખેડૂતોને સહાય આપે છે, પછી આરોગ્યલક્ષી સહાય આપે છે, વિધવા મહિલાઓને પેન્શન વધારી આપ્યું છે. પછી તમને જણાવી દઉં કે નથી વાયદા કર્યા છે પણ હજી તો વીજળી નથી, પણ ખેડૂતોને બાર કલાક વીજળી મળી છે. બીજું જણાવી દઉં કે સરકારની અનેક આરોગ્યલક્ષી યોજનાઓ છે, ખેડૂતોને જે બબ્બે હજાર ખાતામાં આપે છે, મહિલાઓને જે વિધવા મહિલાઓને પેન્શન આપે છે. પહેલાની સરકાર કરતી હતી કે સરકાર ડાયરેક્ટ કોઈ પણ વ્યક્તિના ખાતા પૈસા નથી આપતી, જેના કારણે ભ્રષ્ટાચારનું પ્રમાણ વધુ હતું. મોદી સરકાર આવ્યા પછી જે તે વ્યક્તિ હોય એના ડાયરેક્ટ એના ખાતામાં પૈસા જમા થાય છે, સીધા પૈસા વચ્ચે એક પણ રૂપિયો ખવાતો નથી. એનો લાભ સીધો મોદી સરકારને મળ્યો. તદુપરાંત તમે બિહારની વાત કરીએ તો બિહારમાં સરકારે અનેક વાયદાઓ કર્યા અને શરૂઆતના વાયદાઓમાં સફળતા બી આપી, જેના કારણે સીધો અને મેં તમને કીધું એ પ્રમાણે દસ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં નાખ્યા.
હમ
એના કારણે મહિલાઓએ વોટિંગ વધુ કર્યું અને ભાજપ કરતા જેડીયુ સરકાર પર વધુ ભરોસો મૂક્યો, નીતિશ આ નીતિશ કુમાર સરકાર પર વધુ ભરોસો મૂક્યો, જેથી નીતિશ કુમારને સૌથી વધુ સીટોનો આ વખતે ફાયદો થયો અને મહાગઠબંધનનો રકાસ થયો. એ આજનું પરિણામ બતાવી શકે છે. સિદ્ધિ.
બિલકુલ બિલકુલ, તમે જે પ્રમાણે વાત કરી. હવે જો એક એક સંકલન મેં પહેલા પણ કીધું કે ભાઈ જો મુખ્યમંત્રીની વાત કરીએ, ગુજરાતમાં પણ હવે આપણને ડેપ્યુટી સીએમ મળ્યા, હવે બિહારમાં શું લાગે છે? કારણ કે અમિત શાહ અને નરેન્દ્ર મોદી ક્યારેય સ્પષ્ટ નથી કર્યું કે સીએમ નીતિશ કુમાર હશે. એવું કીધું કે આ ચૂંટણી અમે નીતિશ કુમારના નેતૃત્વમાં જ લડીશું, એટલે ચૂંટણી પછી સીએમનો ચહેરો કોઈ પણ હોઈ શકે. હવે અગર જો નીતિશ કુમારને સીએમ પદ પરથી હટાવે તો જેડીયુ નારાજ થાય, એ લોકસભાના સમીકરણોમાં ન ફાવે, એટલે અહીંયા ગુજરાતની જેમ ડેપ્યુટી સીએમની થિયરી આવી શકે?
જો તમને સમજાવી દઉં કે બિહાર ગુજરાત જે દેશના મોટા મોટા રાજ્યો છે એમાં બિહારનું એક રાજ્ય છે. ત્યાં સૌથી વધુ બેતાલીસ બસો તેતાલીસ સીટોનું જે મતગણતરી થઈ, સીધું પરિણામ અત્યારે તમે જોઈ રહ્યા છો, એનડીએ ફાયદો થયો, પુષ્કળ ફાયદો થયો છે. મોટા પ્રમાણમાં વોટર્સ એમની એમની તરફ વળ્યા છે. તમને બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં ગયું, ગત ચૂંટણીમાં ભાજપે ચારસો સીટો ચારસો સીટો ચારસો સીટોનો વાયદો ચલાવ્યો હતો, પરંતુ એમણે મળ્યું નહીં અને મહામુસીબતે ગઠબંધનની સરકાર બની, જેમાં નાયડુનો, ચંદ્રબાબુ નાયડુનો અને નીતિશ કુમાર ન તો સરકાર બની શકી હોય. સ્વાભાવિક છે, રાજકીય ખેલ છે, બધા જ રાજકીય સમીકરણો ક્યારે બદલાય ક્યારે કોઈ જાણતું નથી. તમે તમે એનું ઉત્તમ ઉદાહરણ મહારાષ્ટ્રમાં જોયું. એકનાથ શિંદેને બલીનો બકરો બનાવ્યો, સીએમ બનાવ્યા, ચૂંટણીમાં સારું પરિણામ આવ્યું ભાજપ તરફથી, એકનાથ શિંદેને સાઈડ કરી દીધા. એ સૌ કોઈ જાણે છે, કારણ કે એક રાજકીય રમત છે. રાજકીય રમતમાં ક્યારે કોઈ પોતાનો મિત્ર નથી હોતો, ક્યારે કોઈ શત્રુ કાયમી નથી હોતો. સમયના સમય પ્રમાણે મિત્ર અને શત્રુ બનતા હોય. તમે ગઈ ગયા વખતે જોઈ શકો, બિહારમાં નીતિશ કુમાર ભાજપનો સાથ છોડી અને તેજસ્વી કુમાર યાદવ જોડે બેઠા હતા. એટલે રાજકારણમાં બધું શક્ય બને. હવે તમે જેની સીએમ ની ભાજપ અત્યારે કોઈ પણ સાહસ કરે, ભાજપનું નજર બિહાર જીતવાનું સો ટકા હતું, પરંતુ એમનું મેઇન લક્ષ્ય બે હજાર સત્તાવીસમાં લોકસભા ચૂંટણીમાં છે. જો આ બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં ભાજપને થોડાક બી રાજ્યોમાં ખોટ થાય તો એ પોસાય એવું નથી, કારણ કે ગત ચૂંટણીમાં ગુજરાત અને મહારાષ્ટ્ર, સોરી ગુજરાત અને રાજસ્થાનના કારણે સત્તા મળી હતી અને બીજે બધા રાજ્યોમાં ભાજપને ધાર્યું પરિણામ મળ્યું ન હતું. તેના કારણે હું તમને જણાવી દઉં કે ભાજપ કોઈ પણ પ્રકારનું અત્યારે કશું જ નહીં કરે, નીતિશ કુમારને સરકાર બનાવશે. હા, ડેપ્યુટી સીએમ ની વાત છે, એ ડેપ્યુટી સીએમ ની થિયરી પ્રમાણે કામ કરશે, પરંતુ તમને જણાવી દઉં કે તમને ગુજરાત જે બિહારની વાત છે, બિહારમાં અત્યારે કોઈ પણ કોઈ પણ નરેન્દ્ર મોદી અખતરો કરશે નહીં. જો બે હજાર સત્તાવીસ નું પરિણામ પર જ આગામી સમયમાં બે હજાર સત્તાવીસ બાદ નીતિશ કુમાર સીએમ કન્ટિન્યુ કરશે કે પછી સરકાર ભાજપની બનાવશે, એ બે હજાર સત્તાવીસ લોકસભાના પરિણામ પછી ખબર પડશે. પણ હાલ પૂરતું તમને જણાવી દઉં કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એક ચાણક્યની નીતિથી કામ કરે છે. જાહેરમાં કશું જ નહીં બોલે, એમના મનમાં શું કરવું બધું ફિક્સ હોય છે. એમની રણનીતિ બહુ મજબૂત હોય છે, તે ક્યારે જાહેર કરતા નથી. બીજા ભાજપના નેતાઓ ટીવીમાં કે સોશિયલ મીડિયામાં ઉતાવળે જે જાહેર કરે, પરંતુ નરેન્દ્ર મોદી અને અમિત શાહ બે હજાર બિહારની ભાજપ ભાજપને અને નીતિશ કુમારને ઘણી મદદ કરી છે. સીએમ ખુદ આપણે એમની વાત કરીએ કે પ્રધાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદ જિલ્લાઓમાં ઓગણીસ સભાઓ કરી, એ જ બતાવે છે કે તેમને બિહારનું કેટલું મહત્વ હતું. તો બિહાર ચૂંટણી જીતવાનું તો હતું જ, એમને વિશ્વાસ હતો કે એકસો સાહીઠ ઉપર સીટો આવશે, પરંતુ રામવિલાસ પાસવાનના છોકરાની પાર્ટી ચિરાગ જે તમામ રાજકીય પંડિતોને ખોટા પડ્યા. એમને ઓગણીસ સીટો આ વખતે ફાયદો થયો, એ સીટો ઉમેરાઈ એટલે બસો ની આજુબાજુ સીટ થઈ. સામે પક્ષે સીપીઆઈ ની સીટો કપાઈ છે, કોંગ્રેસનો સફાયો થયો છે. સૌથી મોટું નુકસાન તેજસ્વી યાદવની પાર્ટીને થયું છે. આ બધા સમીકરણો જોઈએ તો તમામ જે રાજકીય પંડિતોએ જે એક્ઝિટ પોલ આપ્યો છે એના કરતા વધુ મેળવી છે. હવે તમને બીજી વાત કરી દઈએ કે હાલ પૂરતું કોઈ પણ નરેન્દ્ર મોદી કોઈ સાહસ નહીં કરે. જો ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં કોઈ કોઈ વિરોધ તો પણ હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. એટલે ખૂબ ગણિત હોય છે, જે ગણિત તમને આવતા સમયમાં દેખાશે. તમને જણાવી દઉં કે દરેક આ વખતે ગુજરાતમાં એવું હતું કે સીએમ ભૂપેન્દ્ર પટેલ જશે, વિજય રૂપાણી જેવું થશે, પણ એવું ના થયું.
હમ
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને બનાવ્યા અને એ જ રીતે ભાજપ કોઈ પણ અત્યારે કોઈ પણ ખેલ નહીં કરે, કોઈ પણ દાણા અત્યારે ઓપન નહીં કરે. જે એથિક્સ ચાલે છે સ્મૂથલી એ સીએમ તરીકે નીતિશ કુમારને શપથ અપાવશે, ડેપ્યુટી સીએમ એક ભાજપમાં સો ટકા આવશે. પરંતુ તમને જણાવી દઉં કે બે હજાર સત્તાવીસની ચૂંટણી જે લોકસભાની છે એના પછી જે બી રાજકીય જે બી રાજકીય ગણિત ગણાય બે હજાર સત્તાવીસ પછી ગણાશે. હાલ પૂરતું સીએમ માટે નીતિશ કુમારને કઢાવી કોઈ શક્યતા દેખાતી નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. બે હજારની જો વાત કરીએ તો નીતિશ કુમારની પાર્ટીને ચોત્રીસ બેઠક અને ભાજપ સૌથી મોટી પાર્ટી હતી, પણ તોય નીતિશને જ મુખ્યમંત્રી બનાવ્યા હતા અને એ જ વસ્તુ આપણે બે હજાર પાંચમાં પણ જોઈ, દસમાં પણ જોઈ અને પંદરમાં પણ જોઈ.
સિદ્ધિ,
અને બે વર્ષ પછી નીતિશ કુમાર આવ્યા મહાગઠબંધનમાં, છતાં એમને જ બનાવ્યા. આ વર્ષે મુખ્યમંત્રી તો નીતિશ કુમારને બનાવશે, પણ સરકારમાં વર્ચસ્વ ચોક્કસ ભાજપનું રહેશે. બીજા મુદ્દાની આગળ ચર્ચા કરીએ તે પહેલા રોકાઈ એક નાનકડા બ્રેક માટે.
તો તમારા સોનાને કામ પર લગાડો. આજે જ કોલ કરો one eight hundred three one three one two one two પર.
Welcome back. ચર્ચા કરી રહ્યા છે બિહારના પરિણામોની. ઉમંગ સોની અમારી સાથે છે, અમારા એસોસિએટ એડિટર. ઉમંગ, અનેક મુદ્દાઓ અહીંયા આવ્યા. જો વાત કરીએ જ્ઞાતિ જાતિના સમીકરણોની, એટલે કે સામા પક્ષની વાત કરીએ, વિરોધ પક્ષની, મહાગઠબંધનની, સનાતનનો વિરોધ કરવો એમને ભારે પડ્યું. અને બીજી બાજુ જો એવું એવું એમની પરંપરાગત બેઠકો જોવા જોઈએ કે જ્યાં પરંપરાગત મુસ્લિમ વોટરો હતા ત્યાં પણ હાર્યા છે, તો ત્યાં કયા કારણો દેખાય છે?
જો તમને જણાવી દઉં, કોઈ પણ ભાષામાં કોઈ પણ ચૂંટણી લડાય એમાં જ્ઞાતિનું સમીકરણ અવશ્ય હોય છે. ભલે રાજકીય નેતાઓ ના કે અમે જ્ઞાતિવાદી નથી કરતા, રાજકીય નેતાઓ ભલે ના પાડે, પરંતુ જ્ઞાતિ સમીકરણ સિવાય કોઈ પણ ચૂંટણી જીતી શકાતી નથી. હું આ ભારત દેશની વાત કરું, પછી એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની હોય, ધારાસભ્યની હોય કે લોકસભાની હોય, જ્ઞાતિના સમીકરણના આધારે સીટની વહેંચણી થાય છે. તમે જણાવ્યું મહાગઠબંધનની વાત કરાવી દઉં કે તેજસ્વી યાદવ ગઈ ચૂંટણીમાં કરતા આ ચૂંટણીમાં અડધી સીટો મળી છે. એનું મુખ્ય કારણ એ છે કે મહાગઠબંધનમાં ભયંકર ભયંકર વિવાદ થયો હતો.
કેટલાક નેતાઓ એમનો મીડિયામાં આવી, સોશિયલ મીડિયામાં આવીને તેનો વિરોધ વ્યક્ત કર્યો. સામે પક્ષે વાત કરું તો એક મજબૂત ગઠબંધન હતું, અતૂટ ગઠબંધન હતું કે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ અને એનડીએ નીતિશ કુમારની પાર્ટી રાજ કરી રહી છે અને બીનો વિકાસ થયો છે. ખાસ કરીને મહિલાઓની વાત કરીએ, મહિલાઓ વધારે કેમ વોટ આપે છે કે આ વખતે મેં દસ હજાર રૂપિયા આપ્યા, ગઈ ચૂંટણીમાં એમને દારૂબંધી કરી. સ્વાભાવિક છે, તમે ગુજરાતમાં, આપણે ગુજરાતમાં રહીએ છીએ, દારૂબંધી ગુજરાતમાં છે તો કેટલો ફાયદો થાય છે આપ જોઈ શકીએ છીએ. મહિલાઓ રાત્રે બાર વાગે આરામથી ફરી શકે છે. બીજા રાજ્યોમાં બહુ નહિવત હોય છે, કોઈ મહિલાઓ જલ્દી કોઈ કોઈ એવો બનાવ બહુ ઓછા બને છે, પણ મહિલાઓ પોતાની જાતે રાત્રે નીકળતી નથી, એમને અસુરક્ષિત લાગે છે, કારણ કે ત્યાં દારૂ છૂટી છે. નીતિશ કુમારે દારૂબંધી કરી, એનો ફાયદો થયો. મહિલાઓનો મહિલાઓના જે દસ હજાર રૂપિયાનો ફાયદો થયો, લોઅર મિડલ ક્લાસમાં એકસો પચીસ યુનિટ વીજળી મફત આપી, એનો ફાયદો થયો. તદુપરાંત પેન્શન સુધારો કર્યો. અનેક કારણો છે. બીજું કે નરેન્દ્ર મોદીનો મુખ્ય વિકાસ, કારણ કે તમને જણાવી દઉં કે ઘરમાં આપણા ગઠબંધનની સરકાર છે, એમાં સૌથી નાણાકીય નીતિશ કુમારનું બી નામ એક આવે છે. સ્વાભાવિક છે કે બિહાર મોટું રાજ્ય છે અને આવતારી લોકસભાની ચૂંટણીમાં બી એમની નજર હોય, તેને અનુલક્ષીને બિહારને અનેક યોજનાઓ વિકાસની ભેટ આપીને વિકાસના કામ થયા. અત્યારની કોઈ પણ પ્રજા હોય એ વિકાસ જુએ છે, રોડ રસ્તા સારા હોય, આરોગ્યની સેવા સારી હોય, શિક્ષણની સેવા સારી હોય, સરકારથી અનેક યોજનાઓ લાભ મળતો હોય, એનો સીધો ફાયદો થાય છે. તદુપરાંત જણાવી દઉં કે સામે પક્ષ મહાગઠબંધન કેમ ફેલ ગયું, એનું મુખ્ય કારણ એ છે કે મહાગઠબંધનમાં કોંગ્રેસ પણ હતી. કોંગ્રેસનું અત્યારે નહીં, દેશભરમાં જુઓ અસ્તિત્વ પતી ગયું છે, સંગઠન જેવું કશું છે જ નહીં. કોઈ પણ ચૂંટણી સંગઠનથી જ જીતાય. સંગઠન મજબૂત હોય તો જ તમે તમે લોકો પાસે પહોંચી શકો. તમે જોઈ શકો છો કે કોંગ્રેસનું મુખ્ય હારનું કારણ એ છે કે ઘણા સારા નેતાઓ કોંગ્રેસ છોડી દીધી છે, ગઠ એમનું સંગઠન જેવું કશું રહ્યું જ નથી. અમુક રાજ્યોમાં, ગણ્યા ગાંઠ્યા રાજ્યોમાં હશે, બીજા મોટા ભાગમાં કોંગ્રેસ સિંગલ ડિજિટમાં સીટો આવે છે. કોંગ્રેસે સમજતી નથી કે મજબૂત કરવું પડે. સામે પક્ષે ભાજપની વાત કરીએ, ભાજપ પાસે સંઘનું પીઠબળ છે. સંઘના પીઠબળને કારણે ભાજપ અનેક યોજનાઓ પાસે. ભાજપની બીજી વાત તો ભાજપમાં બારે માસ ચૂંટણી હોય છે, ત્યારે કોંગ્રેસમાં જયારે ચૂંટણી હોય ત્યારે જ નેતાઓ બહાર આવે છે. ભાજપમાં દર મહિને, બે મહિને, ત્રણ મહિને સરકારની જે વિકાસની ગાથાઓ છે એ પ્રજા વચ્ચે લઈ જાય છે, છેવાડાના આદમી સુધી લઈ જાય છે, મિટિંગો કરે છે, ખાટલા મિટિંગો કરે છે, મોટા હોલમાં મિટિંગ કરે છે. સરકારની જે વિકાસની વાતો છે લોકો સુધી પહોંચાડે છે, લોકોને બતાવે છે, જુઓ કે આવો વિકાસ કર્યો, કોંગ્રેસે એમના રાજ્યમાં કશું નથી કર્યું.
બિલકુલ.
જેનો જેનો સીધો લાભ જનતાને મળે છે. જનતા એવું વિચારે છે કે આ સરકાર એક એવી છે કે બારે માસ અમારી પાસે આવે છે, અમારી જરૂરિયાતો સાંભળે છે. સામે પક્ષે મહાગઠબંધનની વાત કરીએ, કોંગ્રેસની વાત કરીએ છીએ, ચૂંટણી સમયે આવે છે, સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રચાર કરે છે.
જી હમ
જમીની હકીકતમાં કશું નથી હોતું, સંગઠન જેવું કશું નથી હોતું. તમને જણાવી દઉં, કોઈ બી કોઈ બી રાજકીય પક્ષ હોય, તેમની જાહેર સભા થાય, પબ્લિક ખૂબ આવે. પબ્લિક ક્યાંથી આવે? કારણ કે તમને બધાને ખબર છે કે પબ્લિકને આવવા જવાની વ્યવસ્થા કરે, જમવાની વ્યવસ્થા કરે. તમને ખબર કે સિટીમાં જાહેર જનતામાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં આવતી હશે. આપણા દેશમાં સાહીઠ ટકાથી વસ્તુ લોકો ગ્રામીણ વિસ્તારમાં રહે છે.
જી
તમને જણાવી દઉં કે ગ્રામીણ વિસ્તારમાં લોભ લાલચ આપી અને તેમનો લાવવામાં આવે છે. જે જે તમે ઘણા ટીવી સ્ક્રીનોમાં જોયું છે, જે લોકો ભાજપ કે બીજા પક્ષમાં હશે એ જ લોકો બીજી કોંગ્રેસ કે અન્ય જગ્યાએ તમને જોવા મળશે, ચહેરા એક જ જોવા મળશે.
જી જી જી
કેમ કે તેમને આર્થિક લાભ આપી, ખાવા પીવાના પૈસા આપી, ગાડીમાં ફેરવીના પૈસા આપી અને સોશિયલ મીડિયામાં ઘણા લોકો તમે જોયું હશે કે ભાઈ અમને તો ખબર નહીં, અમે તો પાર્ટી અમારા સાહેબ લાવે એટલે અમે આવી ગયા, એમને ખબર નથી હોતી, ખાલી ખુરશીઓ ભરેલી લાગે અને મોટી જત દેખાય.
બિલકુલ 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 જી જી
પરંતુ ભાજપને કેમ સફળતા મળે છે કે તેમનું સંગઠન મજબૂત છે, સંઘ બી પાછળ છે, તેમની જેટલી બી વિકાસની વાર્તાઓ છે સરકાર સમક્ષ, સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ બી, સરકારની વાત કરું, સરકારના પદાધિકારીઓ બી ખાનગી રાય આ નેતા ભાજપના જે બી રાજ્યો અથવા ગઠબંધનની સરકાર તેમની મદદ કરે છે, પ્રજા સુધી વાતો પહોંચાડે છે.
જી જી
હાલમાં તમે ગુજરાતમાં જોયું હશે કે મેં કેટલા બી સરકારી કોઈ અધિકારીનું નામ નહીં દઉં, પણ સપ્તાહ સેકન્ડ સપ્તાહ ઉજવાયો એ બધા ડીપીમાં મૂકે છે.
બિલકુલ
ભાઈ તમે સરકારી કર્મચારી છો, દવા કરવાની ના હોય, પરંતુ આ એક ટ્રેન્ડ થઈ ગયો છે કે સરકારને વાલા વાલા થાવ, તેમને સારી પોસ્ટિંગ મળે અને સારો લાભ મળે.
બિલકુલ
સ્વાભાવિક છે, કોઈ બી કોઈ બી પક્ષ હોય, હું ભાજપનું નામ નથી દેતો, જે બી જે વિસ્તારમાં દેશની અંદર જે બી પક્ષ હોય તેના જે જે સ્થાનિક જે હોય, કોંગ્રેસ હોય, ભાજપ કે અન્ય પક્ષ હોય, તેમને વાલા દાવાલાની નીતિ અપનાવવા, સરકારી અધિકારી નીતિ અપનાવતા હોય છે અને એમનો લાભ મેળવતો હોય છે.
બિલકુલ બિલકુલ જી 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 જી
પરંતુ ભાજપની વાત કરીએ તેનો સીધો લાભ ભાજપને સૌથી વધુ એટલે જ મળે કે તેમની જે બી વિકાસની વાર્તાઓ છે, જે બી સરકારની નીતિઓ છે, તેમનું સંગઠન મજબૂત છે, સંઘ મજબૂત છે, પાયાના માણસ સુધી પહોંચે છે, જેનું પરિણામ અત્યારે તમે બિહારમાં જોઈ રહ્યા છો, અકલ્પનીય જીત મેળવી છે.
હમ હમ બિલકુલ
તમામ એક્ઝિટ પોલ ખોટા પડ્યા છે. એક્ઝિટ પોલે જે સીટો આપી હતી એના કરતા વધુ સીટો મળી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સિદ્ધિ.
જેમ તમે ગ્રાસ રૂટની વાત કરી એટલે કોંગ્રેસનો પ્રશ્ન ત્યાં છે, ગુજરાતની વાત હોય કે પછી બિહારની વાત હોય કે અન્ય રાજ્યોમાં જ્યાં ઝારખંડ કે ગમે ત્યાં ચૂંટણીઓ હાર્યા, મૂળ વાત અહીંયા છે. જેમ આપણે પહેલા પણ ચર્ચાઓમાં થઈ કે ભાઈ રાહુલ ગાંધીએ વોટ ચોરીનું કેમ્પેન હોય કે પછી મત લોકશાહી બચાવની યાત્રા કાઢી હોય, મતાધિકારની યાત્રાઓ કાઢી હોય, લોકો વચ્ચે ગયા અને ગામડાઓમાં ગયા, માછલીઓ પકડીને લોકોના ઘરે જમ્યા અને કર્યું, બધું કર્યું. પણ જે અહેમ તબક્કો હતો, છેલ્લા દિવસો હતા, છેલ્લા દિવસોમાં એ બિહારમાં નહોતા. એટલે આ વસ્તુ ભારતીય જનતા પાર્ટી જાણે છે, કારણ કે મતદાનના આગલા દિવસ સુધી અમિત શાહ બિહારમાં હતા, પ્રચારના આગલા દિવસ સુધી. એટલે છેલ્લી ઘડીનો છેલ્લો દા આપણે કહેવાય ને ગુજરાતીમાં, એ ભાજપ દર વખતે રમી લે છે અને આખરે એ ચૂંટણી જીતી જાય છે. એક પ્રશ્ન અહીંયા તમે કોંગ્રેસની વાત કરી એટલે એ થાય કે જો મહાગઠબંધનમાં કોંગ્રેસ ન હોત તો થોડુંક સારું પ્રદર્શન થયું હોત, એવું લાગે છે? કોંગ્રેસના કારણે આરજેડીને ધક્કો લાગ્યો?
ના, એવું નથી. જુઓ, મેં તમને કીધું, તમે એમ કીધું અમિત શાહ છેલ્લે સુધી હતા. અમિત શાહ ચાણક્ય છે, એમને રાજનીતિનો નસે નસ ખબર છે, કયા સમયે કયો દાવ ખેલવો એ બહુ સારી રીતે જાણે છે. તેનો સીધો લાભ ભાજપને અને એમને ગઠબંધનને થાય છે. તમે જણાવ્યું મુજબ અમિત શાહ છેલ્લે સુધી બિહારની ચૂંટણીમાં હતા, રાહુલ ગાંધી નીકળી ગયા, કારણ કે છેલ્લા અડતાલીસ કલાક ચૂંટણીમાં મહત્વના સામ દામ દંડ ભેદ એ છેલ્લા અડતાલીસ કલાકમાં જ ખેલ થાય છે, એ તમે જોઈ શકતા હશો અને અનુભવી શકતા હશો. ભલે રાજકીય નેતાઓ જાહેરમાં ન બોલે, પણ સાચી હકીકત એ છે કે છેલ્લા અડતાલીસ કલાકમાં જ આખી બાજી પલટાતી હોય છે. એમાં એમાં ગઠબંધન જે મહાગઠબંધન ફેલ ગયું. બીજું તમે જણાવ્યું, તેજસ્વી યાદવ પાસે એટલા નેતા નથી જેટલા એનડીએ સરકાર પાસે હતા. એનડીએ સરકાર પાસે એક એક નેતાઓની ફોજ હતી, સારા સારા મુખ્યમંત્રીઓ હતા, સારા સારા મંત્રીઓ હતા, તેમને પોતાની વિકાસની વાતો કરી, સરકારની નીતિઓની વાતો કરી. સામે પક્ષે શું કર્યું રાહુલ ગાંધીએ? વોટ ચોરી, વોટ ચોરી, વોટ ચોરી, વોટ ચોરી. સ્વાભાવિક ચોરી થતી હોય, ના નથી કરતો, એના માટે શું હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, પરંતુ તમે પ્રજાને વોટ ચોરીથી તમે પ્રજા તમે એના તરફ ખેંચી ના શકો. તમે બીજી તરફ જણાવી દઉં કે મહાગઠબંધનમાં આ વખતે તેજસ્વી યાદવનો જે માર પડ્યો એ સીધો પડ્યો લાલુ યાદવના કારણે. એટલે પોતે એક તો મુખ્ય પ્રધાન પદ સીએમ નો ઉમેદવાર ગણ્યા. ભૂતકાળમાં લોકોને ખબર છે કે લાલુ પ્રસાદ યાદવમાં જંગલરાજ હતું, તેનો ભોગ ઘણા લોકો બન્યા હતા. અને સ્વાભાવિક છે, જે ઘરમાં વડીલ હોય તે પોતાના બાળકોને, સગા સંબંધીઓને કે ભાઈ અમે આ રીતની યાતનાઓ ભોગવી હતી અને જો ફરીથી આ લોકો આવશે, આ હવે સ્થિતિ થશે. તેની સામે ભાજપની વાત કરીએ કે એનડીએ એનડીએ સરકારની વાત કરીએ, ફક્ત વિકાસની જ વાતો કરી, સરકારની દરેક યોજનાઓની વાત કરી અને તે સરકારને જે પોતાના ઘોષણાપત્રમાં જે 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 વાતો હતી એ પ્રજા સમક્ષ લઈ ગયા અને ઘણી ખરીમાં આ ઇલેક્શન પહેલા મહિલાઓને પૈસા પણ એના ખાતામાં નાખ્યા. આ બધા સમીકરણો જોતા સીધો ફાયદો એનડીએ ને થયો અને મહાગઠબંધન ને નામોશી ભલી હાર જોવા મળી સીધી.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આભાર ઉમંગ. તો જે પ્રમાણે આંકડાઓ સામે આવી રહ્યા છે અને ફાઇનલ રુઝાન જે રીતે આવશે, અત્યારે જે પ્રમાણેના આંકડા છે એની વાત કરી દઈએ કે બસો તેતાલીસ બેઠકોના વલણમાં એકસો છન્નુંથી આગળ છે અને બસો પાંચ એનડીએની બેઠક છે. ફાઇનલ આંકડા બાદ ફરી કરીશું ચર્ચા. અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.
काम पर लगाओ।